બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, માત કી જય.
શ્રી સુરભી વાહ, સરસ. હવે મુદ્રિકા બેટા, એવું છે કે આજને યુગ પ્રમાણમાં ને આજે કલિકાલને અંદર આપણે ગાય માતા જો બિરાજમાન છે, એમાં બધા શાસ્ત્રોમાં દેવતા, ઋષિ મુનિઓ, સાધુ સંતો બધાય કહે કે 33 કોટી દેવતા, વડવાઓ કહેતા એવા 33 કોટી દેવતા ગાય માતાને અંદર બિરાજે. હવે ગાય માતાને અંદર 33 કોટી દેવતા બિરાજે કે 33 કરોડ દેવતા બિરાજે, એ અસમે જસમે થતું હોય. એટલે અમુકને 33 કરોડ દેવતા બોલે, કોઈ 33 કોટી દેવતા બોલે. એક સરળ સવાલ, એક પ્રશ્નનો ઉત્તર આપો કે આમાં કેવી રીતે સુંદર પ્રકાશ આપો એમાં.
બહુ બહુ સુંદર પ્રશ્ન છે કે આજે બધા યુવાઓને પણ વધારે મિસકન્સેપ્શન હોય કે આજના જે નવયુવાનો છે તેમને પણ મનમાં મૂંઝવણ હોય કે વડીલોથી સાંભળતા આવે 33 કરોડ દેવતા બિરાજમાન છે, અન્ય કોઈ સ્થાન પર જાય તો ત્યાં સાંભળવા મળે 33 કોટી દેવતા બિરાજમાન છે. તો વાસ્તવિકતામાં ગૌમાતાના અંદર, ગૌમાતાના શ્રી અંગમાં કયા દેવતાઓ બિરાજમાન છે, 33 કોટી કે 33 કરોડ? તો તેનો પ્રમાણ આપણને શાસ્ત્રોમાં પ્રાપ્ત થાય છે. સર્વદેવા ગવા મંગે તીર્થાની ગોપદેશુ ચ, અર્થાત સર્વ દેવી દેવતાઓ ગૌમાતાના શ્રી અંગમાં બિરાજમાન છે અને સર્વ તીર્થ એ ગૌમાતાના શ્રી ચરણોમાં બિરાજમાન છે. તો અહીંયા કોટીના બે અર્થ બતાવવામાં આવે, એક તો પ્રકાર અને એક કરોડ. તો ઘણા શાસ્ત્રકારોએ શાસ્ત્રોનું અર્થઘટન કરતા, તેમાં રચના કરતા કોટીનો અર્થ કરોડ સમજી લેવાના કારણે તેમને તેમાં કરોડ શબ્દનો પ્રયોગ કર્યો છે. પરંતુ વાસ્તવિકતામાં અહીંયા કોટીનો અર્થ થાય છે પ્રકાર, અર્થાત 33 ઉચ્ચતમ પ્રકારના ભગવાન એ ગૌમાતાના શ્રી અંગમાં બિરાજમાન છે. તો અહીંયા કોટીનો અર્થ સંસ્કૃત ભાષામાં આપણે કહીએ, કરોડને સંસ્કૃતમાં કોટી કહેવામાં આવે છે, તો એટલા માટે ઘણા શાસ્ત્રકારોને અહીંયા એ જ શબ્દ સમજાણો હોઈ શકે. પરંતુ વાસ્તવિક અર્થ આપણા વૈદિક સનાતન ધર્મમાં આપણને 33 કોટી જોવા મળે છે. તેનું પણ પ્રમાણ આપણને મળે છે. 33 કોટી એટલે કયા કયા? અર્થાત કે 12 આદિત્ય, 11 રુદ્ર, 8 વસુ અને 2 અશ્વિની કુમારો, કુલ મળીને 33 ઉચ્ચતમ પ્રકારના ભગવાન, અર્થાત 33 કોટી દેવતાઓ ગૌમાતાના શ્રી અંગમાં બિરાજમાન છે. તો આપણા મનમાંથી એ મિસકન્સેપ્શન, એ કન્ફ્યુઝન, એ મૂંઝવણ કાઢી નાખવી જોઈએ કે ગૌમાતાના ભીતર 33 કોટી કે 33 કરોડ. એ વાસ્તવિક છે, એ પ્રમાણિત છે કે ગૌમાતાના શ્રી અંગમાં 33 કોટી દેવતા બિરાજમાન છે. તેમના શ્રી અંગને સ્પર્શ કરવા માત્રથી આપણને 33 કોટી દેવતાનો આશીષ પ્રદાન થાય છે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.